કરે. વાઘજીભાઈ માંગુકાવાળા. આપણે તમામ મહેમાનોનું સ્વાગત તાળીઓના ગડગડાટથી વધાવીશું. ત્યારબાદ પુનાભાઈ અમરેલીવાળાનું સ્વાગત મેઘજીભાઈ કલાણીને વિનંતી કરું કે પુનાભાઈ અમરેલીવાળાનું સ્વાગત કરો. મિત્રો, આ તમામ આગેવાનો એટલો સમય દઈને આપણને આવ્યા છે તો આપણે તાળીઓના ગડગડાટથી, તાળીઓ બંધ ન થવી જોઈએ મિત્રો. ત્યારબાદ દેવસીભાઈ પીપળીવાળાનું સ્વાગત રાજુભાઈ ખટાણાને વિનંતી કરીશ કે ભાઈ દેવસીભાઈ પીપળીવાળાનું સ્વાગત કરશે રાજુભાઈ ખટાણા. ખૂબ ખૂબ આભાર રાજુભાઈ. ત્યારબાદ રત્નાભાઈ ઢસાવાળાને વિનંતી કરીશ, ભરતભાઈને વિનંતી કરીશ કે ભાઈ રત્નાભાઈ ઢસાવાળાનું સ્વાગત કરે. ભરતભાઈ. ખૂબ ખૂબ આભાર ભરતભાઈ. ત્યારબાદ દેવસીભાઈ ગોબાવાળાનું સ્વાગત બાબુભાઈ ટોટાને વિનંતી કરીશ. બાબુભાઈ ટોટા દેવસીભાઈ ગોબાનું સ્વાગત કરશે. ત્યારબાદ બુદ્ધાભાઈ ભુવાજી નું સ્વાગત હકુભાઈ સુરનિવાસ વાળા કરશે. બુદ્ધાભાઈ ભુવાજી નું સ્વાગત હકુભાઈ સુરનિવાસ વાળા કરશે. ભૂપતભાઈ શેઠનું સ્વાગત કાળુભાઈ રબારીને વિનંતી કરીશ. કાળુભાઈ રબારી સાતપડાવાળા, કાળુભાઈ રબારી સાતપડાવાળા.
ત્યારબાદ જાદવભાઈ ઝાપડા નું સ્વાગત વશરામભાઈ મેર કરશે. ખૂબ ખૂબ આભાર વશરામભાઈ. ગોપાલભાઈ ગોંડલિયા નું સ્વાગત પત્રકાર ગોપાલભાઈ ગોંડલિયાનું સ્વાગત વિપુલભાઈ કસોટિયા કરશે. ત્યારબાદ હાર્દિકભાઈનું સ્વાગત ભોળાભાઈ ડામલા કરશે. હાર્દિકભાઈ. ત્યારબાદ હરેશભાઈ બુદ્ધેલિયાનું સ્વાગત ભૂપતભાઈ ટોટા. લાખાભાઈ મેરનું સ્વાગત મુન્નાભાઈ. ત્યારબાદ નરેન્દ્રભાઈ દરજીનું સ્વાગત સુખાભાઈ દુધાળાવાળા કરશે. નરેન્દ્રભાઈ દરજી. અકબરભાઈ પત્રકારનું સ્વાગત બુધાભાઈ પીપળીવાળા કરશે. અકબરભાઈ પત્રકાર. મિત્રો, મહેમાનોનું સ્વાગત.